બનાસકાંઠા કાંકરેજ તાલુકામાંથી વિભાજીત થયેલ ઓગડ તાલુકાની નવીન સરકારી કચેરીનું ઉદ્ઘાટન કરતા દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી બળદેવનાથ બાબુ ઓકડ બાપુ ઓગડનાથ તાલુકા પંચાયત કચેરી સહિત એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સહિત અન્ય સરકારી કચેરીઓનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને ઓગડ તાલુકાની નવીન કચેરીઓ મળતા લોકોએ સરકાર અને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાથે શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા મામલતદાર વીએમ પટેલ અને કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી સહિત અનેક સરકારી કર્મચારીઓએ પોતાના ટેબલનો ચાર્જ સંભાળ્યો હતો અને શ્રી બળદેવનાથ બાબુએ આશીર્વચન બાપુએ આશીર્વચન આપ્યા હતા. ત્યારે હવે થરા વિભાગના ચોપન જેટલા ગામડાઓને ઝડપી સુવિધા ઉપલબ્ધ થશે અને ગામડાને ઓગડ તાલુકાની વિકાસ પણ વેગવંતો થશે અને છેવાડાના વિસ્તારમાં આવેલા વરસડા જેવા ગામડાને ખૂબ મોટો ફાયદો થશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
પૂરી કરી છે. માત્ર લાગણી પૂરી કરી છે એવું નહીં, પણ આપણી આસ્થાનું કેન્દ્ર ઓગડનાથ ભગવાન, એ તાલુકો અલગ થયો, થરા મુખ્ય મથક થયું, પણ નામ ઓગડનાથના નામથી મળ્યું. એ આપણી જે સનાતન ધર્મની તાકાત, આપણા વિસ્તારની જે લાગણી હતી, એ આપણી હિન્દુ વિચારધારાવાળી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર જેણે પૂરી કરી છે. એટલી જેટલી વ્યવસ્થાઓ જેટલી વ્યવસ્થાઓ કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં જેટલી જ વ્યવસ્થાઓ છે, ત્યાં તાલુકા પંચાયત કચેરી છે. અહીં અદ્યતન તાલુકા પંચાયત કચેરી બનશે. ત્યાં બધા અધિકારીઓ, આજે તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર તેમજ બીજા અધિકારીઓની વ્યવસ્થા થઈ ગઈ. અહીં કચેરીની શરૂઆત થઈ ગઈ છે. પણ હવે આધુનિક સંકુલો બનશે. તાલુકા પંચાયતની નવી કચેરી કચેરી બનશે, મામલતદાર નવી કચેરી બનશે, અહીં કોર્ટ બનશે, આપણા વિસ્તારમાં પ્રાંત કચેરી બનશે. એટલે ખૂબ સારી સગવડો આપણા વિસ્તારમાં થવા જઈ રહી છે. અહીં આજે ફરી એક વખત પૂજ્ય બાપુ બળદેવનાથ બાપુના હાથે અહીં નવી કચેરીઓનું, ઓગડનાથના નામથી તાલુકો બન્યો છે, એની નવી કચેરીઓનું જ્યારે લોકાર્પણ કર્યું છે ત્યારે આ થરા વિસ્તારના સૌ તમામ સમાજના લોકોને, તમામ સમાજના આગેવાનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તમારે જે નાના નાના કામ માટે છેક શિહોરી સુધી લાંબા થવું પડતું હતું, એ બધું જ કામ, એ બધા જ અધિકારીઓ એ તમને અહીં ઓગડ તાલુકામાં એટલે થરામાં મળશે. એ બદલ ફરી એક વખત સૌ વિસ્તારના આગેવાનોને હું શુભેચ્છા પાઠવું. ફરી એક વખત મોદી સાહેબનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબનો અને કીર્તિસિંહ વાઘેલાનો ખૂબ ખૂબ આભાર.
ભાઈ કહેજો ઓકે બધાય. ઓકે ઓકે સર, બોલો.
ગુજરાત સરકારશ્રીએ કાંકરેજ તાલુકામાંથી એક નવીન ઓગડ તાલુકો જે આપ્યો છે એ તાલુકાના તમામ લોકોનો એક આનંદ અને ઉત્સાહનો દિવસ છે. આજે વિજયાદશમીનો દિવસ, બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો પણ આજે દિવસ. એવા પવિત્ર દિવસોમાં ગુજરાત સરકારશ્રીએ જે તાલુકા અલગ કરેલા છે, જે તાલુકાઓને નવીન તાલુકા અસ્તિત્વમાં આવ્યા છે, એવા તાલુકાની કચેરીઓ, તાલુકા મથકની તમામ કચેરીઓ ખુલ્લી આજે કરવા માટે વર્ચ્યુઅલ પ્રોગ્રામ વાવ થરાદ તાલુકાના રાહ ગામેથી, રાહ તાલુકામાંથી વર્ચ્યુઅલ ઓપનિંગ કરવા માટેનું જે સૂચનાઓ હતી એ પ્રમાણે કાંકરેજ તાલુકામાંથી નવીન બનેલો ઓગડ તાલુકો આજે તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી, તાલુકા શિક્ષણાધિકારીની કચેરી અને તાલુકાની વિવિધ કચેરીઓ આજે બીજી તારીખે વર્ચ્યુઅલ ઓપનિંગની અંદર ઓપનિંગ કરવામાં આવી છે. તાલુકાના લોકોને પચાસ કિલોમીટર જેટલું દૂર શિહોરી મુકામે આવવું પડતું હતું, એની જગ્યાએ હવે ઘણું બધું અંતર ઓછું થઈ અને થરા મુખ્ય મથકની અંદર કચેરીઓ ચાલુ કરવામાં આવી છે. એ કચેરીની અંદર હવે લોકો એનો લાભ લઈ શકશે. એમને વધારાનું અંતર જે કાપવું પડતું હતું એ નહીં કાપવું પડે. લોકોએ પણ ખૂબ ઉત્સાહથી ઓગડ તાલુકાને વધાવ્યો છે. પત્રકાર મિત્રોએ પણ જહેમત ઉઠાવીને આ તાલુકાની ખૂબ જ લોકો સુધી હૃદયસ્પર્શી વાત ગયેલી છે અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહી અને ઓગડ તાલુકાને વધાવ્યો છે. લોકોએ પણ ગુજરાત સરકારશ્રીની આ ઓગડ તાલુકાની નવીન અમલીકરણની વાતને ખૂબ ખૂબ ધન્યવાદ સરકારશ્રીને પણ આપેલા છે. અને અત્યારે પણ હું લોકોને અને તમામ મીડિયાના મિત્રોને હું હૃદયપૂર્વક આભાર માનું છું કે તમામે આવીને અને ઓગડ તાલુકાને, નવીન તાલુકાને આ કચેરીઓ ખુલ્લા મૂકવા માટે હૃદયથી તમામે સાથ સહકાર આપ્યો છે, એ બદલ તમામનો આભાર વ્યક્ત કરું છું.